જય ભગવતી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને તેના પ્રમુખ તેમજ વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર આનંદભાઈ રાઠોડ દ્વારા અનુસૂચિત જાતિ સમાજ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનુસૂચિત જાતિના એકવીસ યુગલોએ પ્રભુતાના પગલાં માંડી નવજીવનની શરૂઆત કરી હતી.
આનંદ રાઠોડ, કોર્પોરેટર, jamnagar. આજરોજ અનુસૂચિત જાતિના એકવીસ દીકરીઓના મેં અને મારા ટ્રસ્ટ અને મારા સાથી તમામે તમામ મિત્રોના સહયોગથી એકવીસ યુગલોના લગ્ન કર્યા. આજે લગ્ન કરી એની સંપન્ન વિધિ થઈ ને આ લોકો પોતપોતાના ઘરે જશે. પણ આનંદની વાત એ છે કે સમૂહ લગ્ન કેવી રીતના થયા, કેવી રીતના આગળ વધી ગયા એ મને ખ્યાલ નથી, પણ તમામે તમામ દાતાઓએ એવી રીતના દાતાગીરી કરી કે એનો ખૂબ ખૂબ આભાર. આજે એકવીસ દીકરીઓ પોતપોતાના ઘરે જશે, એના પ્રભુતા પાડશે. એવે તમામે તમામ એકવીસ દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન કે એનું માવતરનું ઘર મૂકીને એના સસરાના ઘરે જશે એવી દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે જે આયોજન કર્યું, અનુસૂચિત જાતિના જે દીકરીઓ છે એ એમાં બાર દીકરીઓ એવી છે કે જેમના પિતાશ્રી નથી, એના પિતાશ્રી ભાઈશ્રી બનીને આખી સમાજ એમને આશીર્વાદ આપ્યા છે. માનવભાવો આવ્યા હતા, એને પણ આશીર્વાદ આપ્યા છે. એટલે આ મારો આ જે જય ભગવતી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આ સમૂહલગ્ન થયો તે બદલ તમામે તમામ દાતાઓનો આભારી છું. તમામે તમામ જે સહયોગો છે એમના આભારી છું. અને આખી આ સમૂહ લગ્ન સમિતિની અંદર જે જમણવારથી માંડીને તમામે તમામ વસ્તુનો ખ્યાલ રાખ્યો એવા તમામે તમામ અમારા ટ્રસ્ટી મિત્રોને, સમાજના અને અન્ય સમાજે જે સાથ સહકાર આપ્યો એમનો ખૂબ ખૂબ આભારી છું.